આમ આદમી પાર્ટીનું આજે ગુજરાત જોડો સદસ્યતા અભિયાન છે અને મારી સાથે વિસાવદરની અંદર જેમને ખૂબ પ્રચાર કર્યો, જે કિંગ મેકરની ભૂમિકામાં હતા એવા પ્રવીણ રામ છે. પબ્લિકને પણ તમે સાંભળ્યા વિસાવદરની અંદર કે કેવી રીતે લોકો પ્રવીણ રામનું નામ લઈ રહ્યા હતા. સૌથી પહેલાં તો અભિનંદન ગોપાલ ઇટાલિયાની જીત બદલ. શું કહેશો, આજે જે રીતનો કાર્યક્રમ સજાયો છે અહીંયા? કે
ચોક્કસથી અભિનંદન તો હું ગુજરાતની જનતાને અને વિસાવદરની જનતાને આપવા માગીશ, કારણ કે આ જીત પાછળ વિસાવદરની જનતા અને ગુજરાતની જનતાનો પણ ઘણો બધો મહત્ત્વનો રોલ છે. પણ મહત્ત્વની વાત એ છે કે આજેથી જે ત્રણ દિવસના કાર્યક્રમની જે શરૂઆત થઈ રહી છે માનનીય અરવિંદ કેજરીવાલજીના નેતૃત્વમાં, અમારા અહીંના સ્થાનિક નેતાઓ ભાઈ માનનીય અરવિંદ કેજરીવાલની સાથે સાથે ઈસુદાન ગઢવી હોય, ગોપાલભાઈ ઇટાલિયા હોય, અમારા પ્રભારી, સહપ્રભારી, આ તમામના દેખરેખ હેઠળ જે કંઈ અત્યારના પ્રોગ્રામનું જે આયોજન થઈ રહ્યું છે, એમનો મુખ્ય ઉદ્દેશ્ય એ છે કે અન ગુજરાતનો એક મોટા ભાગનો વર્ગ, ખેડૂતો હોય, યુવાનો હોય, જે આમ આદમી પાર્ટી સાથે જોડાઈ અને લડાઈ લડવા માગે છે. એમણે જોયું છે કે ગુજરાતમાં બીજેપીના શાસનને કોઈ હચમચાવી શકે અથવા એમને કોઈ ડગમગાવી શકે તો એ તાકાત આમ આદમી પાર્ટીના નેતાઓમાં અને આમ આદમી પાર્ટીમાં છે. એટલા માટે એક ઉત્સાહ સાથે એક મોટો વર્ગ જે છે આમ આદમી પાર્ટી માટે જોડાવા માગે છે અને એ એમને એક માધ્યમ આપવા માટે, એમને એક રસ્તો આપવા માટે આજથી જે જે કંઈ પણ ગુજરાત જોડો અભિયાનની શરૂઆત થશે. અને આ ગુજરાત જોડો અભિયાનના માધ્યમથી હું દાવા સાથે કહું કે સામાન્ય જનતા તો જોડાશે, પણ કોંગ્રેસ અને ભાજપના અનેક નેતાઓ પણ આ અભિયાનના માધ્યમથી સારા અને સજ્જન માણસો આમ આદમી પાર્ટીમાં જોડાશે એવો અમને ચોક્કસથી વિશ્વાસ છે.
ભાજપના અને કોંગ્રેસના નેતાઓ તો જોડાશે પ્રવીણભાઈ, પરંતુ ધારાસભ્યો તમારા રાજીનામું આપી રહ્યા છે એવું?
ધારાસભ્યએ આમ આદમી પાર્ટીમાંથી રાજીનામું નથી આપ્યું, એમણે માત્ર એમના હોદ્દાઓમાંથી રાજીનામું આપ્યું છે. એ પાર્ટીને બ્લેકમેલિંગ કરવાનો ધંધો કરતા હતા, પાર્ટી એમને રસ્તો બતાવ્યો છે અને પાર્ટી એમને રાજીનામું આપ્યું છે. આ ભારત વર્ષની અંદર એક પાર્ટી એવી નહીં હોય કે જેની પાસે માત્ર પાંચ ધારાસભ્ય હોય અને કોઈ ધારાસભ્ય પાર્ટીને બ્લેકમેલ કરે એવી સ્થિતિમાં એ ધારાસભ્યને રાજીનામું આપી દે પાર્ટી સામે ચાલીને, આવી આજ દિન સુધી કોઈ પાર્ટીમાં તાકાત આ ભારત વર્ષમાં નથી. એ આમ આદમી પાર્ટીએ બતાવી છે અને એ તાકાતના કારણે પાર્ટીમાં ડિસિપ્લિન ઊભું રહેવાનું છે. કોંગ્રેસ માત્ર વાતો કરે છે કે લગ્નનો ઘોડો ને રેસનો ઘોડો, અહીંયા તો માત્ર સીધું અમલીકરણ થાય છે કે લગ્નનો ઘોડો છે બહાર કાઢો, અહીંયા રેસના ઘોડા જ ચાલશે, લગ્નના ઘોડા નહીં ચાલે.
ચાર પેટા ચૂંટણીમાં કોંગ્રેસ હારી ગઈ, તમારું સમર્થન પણ તેમને હતું, પરંતુ તમારા જે વિસાવદરની ચૂંટણી આવી તેમાં તમે લોકોએ કે એવું કહેવાય છે કે ભાઈ સત્તા પક્ષને હરાવવું પેટા ચૂંટણીમાં કાઠું હોય છે, આ કાર્ય તમે સિદ્ધ કરી બતાવ્યું. તમારા સહિત જે યુવાનોની ટોલી છે આમ આદમી પાર્ટીની અંદર આંદોલન કરે છે, એક વિપક્ષની જે ખોટ છે ગુજરાતની અંદર તેને સાલવે છે. આ પ્રોસેસ સત્યાવીસ સુધી ટકી શકશે? કારણ કે ટેમ્પો ક્રિએટ કરવો બહુ જરૂરી હોય છે.
સત્યાવીસ સુધી જ વિપક્ષમાં છે, સત્યાવીસથી તો સત્તા પક્ષવાળી વાતમાં આમ આદમી પાર્ટી ગુજરાતની જનતા એમને બેસાડશે. અને વાત રહી ટેમ્પો, ટેમ્પો તો જનતા ક્રિએટ કરે છે. વિસાવદરની અંદાએ અંદર પણ જનતાએ ચૂંટણી લડી છે, અમે તો બધા માધ્યમ બન્યા છે. એટલે જનતા જ્યારે નક્કી કરી લે, જનતા જ્યારે ટેમ્પો બનાવે ત્યારે સારા સારાને ઘરે બેસાડી દે. અને એટલા માટે જ બીજેપીએ એટલો બધો પ્રયત્ન કર્યો હોવા છતાં, તમે જે કીધું કે પેટા ચૂંટણી, પેટા ચૂંટણી જીતવી એટલે લોઢાના ચણા ચાવવા જેવી બાબત છે, છતાં પણ જનતાએ ટેમ્પો બનાવ્યો, જનતાએ ગોપાલભાઈ ઇટાલિયાને જીત અપાવી. તો આવનારા સમયમાં બે હજાર સત્યાવીસમાં આ જ જનતા ગુજરાતમાં પણ ટેમ્પો બનાવશે અને ગુજરાતમાં પણ આમ આદમી પાર્ટીને સત્તા ઉપર બેસાડશે.
એક છેલ્લો સવાલ પ્રવીણભાઈ, આ ખેડૂત ખાસ કરીને તમે આંદોલન જુઓ છો, ખેડૂત નેતા પણ છો, વિદ્યાર્થીના આંદોલનમાં પણ તમે આવો છો, શું કહેવા માંગશો? વિદ્યાર્થીઓ અને ખેડૂતો અને યુવાનો, આ ખાસ ત્રણ જેવા વર્ગ છે અને મહિલા, ચાર એવા વર્ગ છે કે જેના ઉપર આમ આદમી પાર્ટીનું આખું જે રાજકારણ છે તે સીમિત.
આમ આદમી પાર્ટીનું પોલિટિક્સ કોઈ વર્ગ ઉપર નથી. આમ આદમી પાર્ટીનું પોલિટિક્સ છે એ સમગ્ર ગુજરાતની જનતા સાથે જોડાયેલું છે. ગુજરાતની જનતાના મુદ્દાઓને એડ્રેસ કરવા સાથે આમ આદમી પાર્ટીનું પોલિટિક્સ જોડાયેલું છે. અને એમને, હા, એ વર્ગના મુદ્દાઓ છે તો એમને ઉપાડીએ છીએ. જેટલા પણ વર્ગના, જે જે વર્ગના મુદ્દાઓ અમારી પાસે આવે છે એમને અમે એડ્રેસ કરી અને ગુજરાતની જનતાના દર્દને અવાજ બનવાનું કામ આમ આદમી પાર્ટી એક માધ્યમ તરીકે કરી રહી છે.
બોટાદમાં પેટા ચૂંટણી થઈ તો શું?
જેમણે પાર્ટીથી નારાજગી બતાવી એમાં અને જેમના દ્વારા એ સંચાલિત હતા એ ભાજપમાં તાકાત હોય તો ધારાસભ્ય પદેથી રાજીનામું આપે અને પેટા ચૂંટણી કરીને બતાવે આમ આદમી પાર્ટીની તાકાત શું છે એ અમે આવનારા દિવસોમાં બતાવીશું.
તો આ હતા મારી સાથે વિસાવદરની અંદર કે જેમને એક અગત્યની ભૂમિકા ભજવી. વિસાવદરની જનતાને પણ તમે જોઈ રહ્યા હતા કે કેવી રીતે પ્રવીણ રામ અને રાજુ કરપડાનું નામ લેવાઈ રહ્યું હતું. શું કહેશો જી? અચ્છા, ઓકે. તો જે રીતે તમે જોયું કે હાલ મારી સાથે પ્રવીણ રામ હતા કે જેમને કહ્યું કે આવનારા સમયની અંદર પણ આમ આદમી પાર્ટી એ જ ટેમ્પો સાથે કે જે જનતાએ ક્રિએટ કરેલો છે તેથી લડવાની છે અને વિસાવદરની જેમ જ બે હજાર સત્યાવીસની ચૂંટણી પણ લડવાની છે. ત્યારે આ પ્રકારના અહેવાલો સમાચારોથી તમને અવગત કરાવતો રહીશ. કેમેરા પર્સન જીશાન સૈયદ સાથે મોહિબ વોરા, TIMES OF GUJARAT, અમદાવાદ.